ગૂંચ કાઢે છે અત્યારે તો. અગિયાર વાગે નીકળવાનું છે. મોટાભાઈની ગાડી લઈને જવાનું છે.
લોકર ખોલો.
પહેલાં સાફ કરવી પડશે એને. ગાડી બહાર પાર્ક કરીને ઘેર આવી ગયા છીએ. મમ્મી પપ્પા અને બધાને જવાનું છે માસીના ઘરે અને ફોઈના ઘરે બેસવા માટે. આવ નિલેશ. હમ દ્રાક્ષ ખાય છે.
ઓ, ગેસ વાળા ફુગ્ગા લેવાના.
તો ઉત્તરાયણ તો આવવા દે, પણ છ વાગી ગયા છે અને ઘરે આવી ગયા છીએ Ahmedabad. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છીએ. સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. સવારના દસ વાગી ગયા છે અને આજે જવાનું છે કપડવંજ. તો જીયાએ તો વહેલું ઉઠીને નહીં લીધું છે. Jiya, good morning.
Good morning.
શું કરે છે?
આ સ્વેટર મારી કાઢતી હતી રૂમમાં.
આજ ક્યાં જવાનું છે?
કપડાં.
કપડવંજ એટલે જીયાને મજા આવે, બહુ ખુશ હોય જીયા. સાચી વાત ને?
હા.
હિના, good morning.
Good morning.
શું કરે?
કઈ નહીં.
હિના પણ તૈયાર થાય છે અને અહીંયા પાછળ પાછી જીયાનું માથું વળાવવા ગઈ છે. ગૂંચ કાઢે છે અત્યારે તો. અગિયાર વાગે નીકળવાનું છે એટલે બધા તૈયાર થાય છે. આપણે તૈયાર થઈ ગયા છીએ. કેટલી વાર?
થોડી વાર.
થોડી વાર બધા તૈયાર થઈ જઈશું. હિના તૈયાર થઈ ગઈ છે, જીયા પણ તૈયાર થઈને નીચે ગઈ છે. હવે અમે બધા નીકળીએ છીએ. બોલ,
શું?
શું?
શું? મને બુધવારે
ભાભી અને ઋતુ પણ આવવાના જ જોડે. ચલે યાર,
આઈ ઠંડી લાગે તો હાથ હા
મોટાભાઈની ગાડી લઈને જવાનું છે.
લોકર ખોલો.
પહેલાં સાફ કરવી પડશે એને. જે આગળ દોડે છે.
ક્યાં આવો તમે શાક?
ગાડી સાફ કરી દીધી છે. આ બધા ગાડીમાં બેસી ગયા છે.
ઓ, પાછળ આવે તો દેખાતું જ નહીં.
સિંગરવા પાસે આવ્યા છીએ. ગાડીમાં સીએનજી પુરાવાનું છે તો ઊભા રહ્યા છીએ. ગાડીનો નંબર આવી ગયો છે. અહીંયાથી સીએનજી રિફિલિંગ કરાવીને પછી કપડવંજ જવા માટે નીકળીશું.
સવા બાર વાગી ગયા છે અને કપડવંજમાં આવી ગયા છીએ. ગાડી બહાર પાર્ક કરીને ઘેર આવી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ. શું છે તારા? ચાલ જમી લે, ખાઈ લે. કેમ
કહી દે તાર ફોઈને, લે હું કાન બંધ કરી દઉં, નહીં સાંભળતું.
જમવાનું પણ રેડી છે, બધા જમવા બેસી ગયા છે. બહાર લઈને જવાનું છે તો પપ્પા ગાડી ધોવે છે ત્યાં. બાબુ કાકા લઈ જવાના. મમ્મી પપ્પા અને બધાને જવાનું છે માસીના ઘરે અને ફોઈના ઘરે બેસવા માટે. તો એ બધા જઈ રહ્યા છે ઇકો લઈને. જીગાભાઈના પપ્પા ગાડી લઈને જવાના છે, પપ્પા બાઇક લઈને જશે. એ બધા નીકળે છે હવે જવા માટે. તમે એકલા બાઇક લઈને જાઓ? બધાએ જમી લીધું છે અને હું હવે જમવા બેઠો છું. જમવામાં છે ફુલેવરનું શાક, રોટલી, ખીચડી પણ છે અને કપડના ફેમસ ગાયત્રીના ખમણ છે, પપ્પા લાયા છે. જમી લીધું છે અને હવે જઈ રહ્યો છું મારા ફ્રેન્ડ નિલેશની દુકાને. ત્યાં haircutting કરાવવાના છે અને દાઢી કરાવવાની છે. તેની દુકાને જવા માટે નીકળી રહ્યો છું. આવી ગયા છીએ નિલેશની દુકાને અને haircutting ચાલુ છે. આવ નિલેશ. હમ મારો નંબર. વાળ કપાવી, દાઢી સેટ કરાવી અને ઘરે આવી ગયો છું. અને શું કરે છે જીયાન? મજા આવી ગઈ છે આજે.
પપ્પા મેચ જુએ છે. ચાર વાગી ગયા છે અને હજુ સુધી મમ્મી એમ ઘરે આવ્યા નથી. મમ્મી એમ આવે પછી ઘરે જવા માટે નીકળીશું. અને જીયા શું કરે જોઈએ, શું કરે તું?
લખોટી
જીયાને લખોટી મળી છે માટીમાંથી, તો લઈને રમે છે. કેટલા વાગે જઈશું ઘરે?
ટોફી
ચાની ટોપી
ટોફી ચોકલેટ.
શું ખાય છે? મમ્મી એમ પણ આવી ગયા છે.
હા, એવું ખાવાનું બધું શું છે?
દ્રાક્ષ ખાય છે.
કોણ લાવી દ્રાક્ષ પાછું? ભૂકી ભૂકી ભલી પણ એક તો નહીં પડે. હારું લાગે બધું તાર નહીં ખાવાનું બેટા, ભાવના ખવાય કે ચીમના.
બધા ખુલ્લા થઈ ગયા. બાય.
સરસ.
મમ્મી, ગોપુ મળી ગયું.
ઓ બાપા, ઉભી રહે તાર મમ્મી ના શાંતિ રાખ.
મેં કહ્યું નજીક આવેલા ચા મૂકી દો.
એ લઈ લે પેલા. ઊંઘે છે બધે
બનાવી જોઈએ હવે.
એવું તમે જ્યાં નહીં થયું એવું એને આવી જાય.
ના જઈને.
અને એમને મને નંબર જોતા.
શું કર્યું?
હવે ચલો નીકળી જઈએ.
હા,
શું જઈએ? હા, હવે નીકળીએ.
રેડી થઈ ગઈ છે.
હવે જઈએ એક જગ્યાએ ને જઈએ ને આજે ખોટું પડે.
મારી કાઢ દેજો.
છોકરો મળશે ના નહીં ફરાલીનો એ આપણા પેલા રાબુન નહીં એની છોડી
ઓ ફટાફટ નીકળો તો
ચા પીવાની છે તારા?
ના લઈ જાવ તો સન આવે, અમે તો ઉકળી રાખી જો એ કોઈ કે રાખી
કેમ?
ફટાફટ ઉતાવળે આવી ગયો.
બધાનું ઉતાવળ આવી ગઈ છે.
હા, આ લઈ આવવાનું અને
શું લઈ જવાનું?
તમે કોથળી લાય.
ગાડી મૂકી દેજે. શું છે?
આ
તે પીધી ચા બેટા?
બાકી.
એક ફિરકી.
ચા પી લે તાર.
એના ઉતાવળે ઉતાવળે આવી.
ઋતુ દીદી ઉતાવળ આવી ગયો, જવું પતંગ ચગાવવા.
એની છે.
આ પતંગ લે, ઓ ગેસ વાળો ફુગ્ગા લેવાના.
તો ઉત્તરાયણ તો આવવા દે, પણ ઉત્તરાયણ દિવસે લે, આજે થોડા લેવાના.
ના,
બંધ કરવાની ચાલુ તો.
બે લે, બે લેવાના.
ચા પી લીધી છે અને
હમ.
તો મોરે એને એકલી તો
ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ.
એ તો હવે ખાઈશું ગાડી. શું?
ચાલુ ચાલુ.
હું તો લચ્છી પીશ.
તો આખું બેહરી તો લઈ ના લેવાય, દાદા ના કહેવાય લચ્છી આવો.
જો
હું હું આઈસ્ક્રીમ.
હા, હું તો હવે આટલું બધું બેહી રહ્યા તો તમારે લઈ લે.
એ જીયા, ઘરે જઈને છે તો નામ ચોંટાડી દેજે હો.
નહીં વાર લાગે એમના.
ના, એટલે મેં કહ્યું કે કઈ બોલી જ ના.
હા,
હા, સારી.
આ કોણ લાવ્યું બોર?
હા, તે ભલે.
હોય જો
શું?
લખોટી.
અરે કેટલી વાર?
ઓ બાબા,
અરે કેટલી વાર કરી આમને તો યાર.
અલા બજાર હેડો જલ્દી.
શું?
નકુલ બે આવજો.
જય શ્રી કૃષ્ણ.
ચપ્પલ ખાવાનું ના જોઈએ.
ઓ બા, બા, ઓલું ચપ્પલ તૂટી
મેં હમણાં જ જોયું.
હમ
ગયું.
તાર નવો લઈ આલવાનો, લઈ આલીશ નવો.
હા,
શાકભાજી લેવાનું હજુ
મારે મારે આવા લાવવાના મારા મશીન.
કેટલું લીધું? તો ચાલ નહીં,
હાલા
તું એ લઈ લઈશું.
ગયો, કેટલી ગયો બાય.
એ તો પેલા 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 રોડે હોય ને
રોડ પર હોય જ છે.
સંગમ રોડ ઉપર.
હા,
રોહન મમ્મી, આ ક્યાં મૂકી દો ને મારું ચોકલેટ.
અંદર ગાડી મૂકી દેજે.
આમાં પકડી આ આ જો મમ્મી, આ
બસ હવે કોઈની રાહ જોવાની બાકી.
ના, કોઈની રાહ નહીં જોતા. હેડો નીકળીએ.
એ તો તાર પપ્પા ચોટા જાય છે.
બાય,
હા
બાય.
જય શ્રી કૃષ્ણ.
અરે
ખબર ના પડે.
ક્યાં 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 કરે
રહી જા, રહી જા, ઉતર રે, ઉતર, ઉતરા
એ તો એવું છે ને ઉત્તરાયણ માટે.
ઉતરા સુધી રહી જા.
ગાડી પાર્ક કરી હતી બહાર, ત્યાં આવી ગયા છીએ. મમ્મી મૂકવા આવે છે. હવે નીકળીએ છીએ અહીંથી.
મેં તારે જ લેવા જવું પડશે.
શું
નથી
મારી આઈસ્ક્રીમ
લચ્છી બિહારે છે?
પછી દૈયતમાં બે
દાણા.
તાર પતી ગઈ આઈસ્ક્રીમ?
ગયા અને દાણા તો બધા
આઈસ્ક્રીમ ને લચ્છી.
હજુ બાકી હજુ.
પેલું બેહવા જવાનું હતું ને ખબર એટલે. હા, અહીં કે આયા તા તે બધો આયા હોય તો ઘર બાજુ ઓટો ના મારવા આવે.
આ જોર આખો દિવસ આમ દહીં આપના દાણા ને બધે ફર્યા ને એમાં દિવસ પૂરો થઈ ગયો.
તું માનતો જ નહીં ને.
છ વાગી ગયા છે અને ઘરે આવી ગયા છીએ ahmedabad. થાક લાગ્યો? ઊંઘી નોટી આવી ગયા ઘેર. શું બહાર તારી ઘેર તો આવ્યા જ ને ઘેર.
અહીં જગ્યાએ તો બસ.
હું ખાવાનું બનાવવાનું?
કામ કમન શું કામ?
આ મમ્મી, હું બનાવવાના?
સાડા છ વાગી ગયા છે અને આવીને ફ્રેશ થઈ ગયા છીએ બધા. જીયા તો ફ્રેશ થઈ નીચે રમવા પણ ગતી રહી છે અને અહીંયા હિના જમવા બનાવવાની તૈયારી કરે છે. શું બનાવે જમવા?
રોટલી શાક, મૂળાનું શાક, મૂળાની ભાજી.
મૂળાની ભાજી, મૂળાની ભાજી અને રોટલી બનાવે છે. અને અહીંયા ઘરેથી આપેલી પાલકની ભાજી ઉકવી જાય. મૂળાની ભાજી તૈયાર થઈ ગઈ છે અને રોટલી બનાવે છે. ભૂખ તો નહીં લાગી હજુ, હમણાં નાસ્તો ના કરે આવીને.
એવું.
હમ બનાવી પછી ખાઈએ, બરાબર.
જીયા આવી ગઈ છે નીચેથી રમીન અને ભૂખ લાગી છે તો વહેલી વહેલી જમવા બેસી ગઈ છે. શું ખાય છે તું? શું ખાય છે?
જોવો.
શું જોવા પણ શું કહેવાય?
શેનું શાક છે?
મૂળાની ભાજી છે, શાકય નહીં. જમી લીધું છે અને હિના વાસણ ઘસવા બેસી ગઈ છે ઠંડા પાણીએ. અને જીયા તો ફરીથી નીચે રમવા જતી રહી છે. કઈ મજા આવે ઠંડા પાણી વાસણ ઘસવાની?
મજા આવે છે. તમે ઘસો.
ના, માર નહીં ઘસાતું ગેસ.
એકવાર ટ્રાય કરો. એકવાર તો કરો.
ના ભાઈ. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો like કરજો, કોમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.